વલસાડમાં સ્વામી વિવેકાનંદની એકસો ત્રેસઠમી જન્મજયંતિ અને રાષ્ટ્રીય યુવા દિવસની ભવ્ય ઉજવણી યોજાઈ, જેમાં શહેર ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ એસટી ડેપો નજીક આવેલી સ્વામી વિવેકાનંદની પ્રતિમાને લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલે પુષ્પાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ દિવ્યાંગ ભગત, યુવા મોરચા મંત્રી પંકજ ઠોરાત અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિ નોંધાઈ હતી. ઉજવણી દરમિયાન મહાન આધ્યાત્મિક ગુરુ અને વિચારક સ્વામી વિવેકાનંદના વિચારો અને આદર્શોને યાદ કરી યુવાનો માટે પ્રેરણાદાયી સંદેશો આપવામાં આવ્યો હતો.
જી, આજે આપણા વંદનીય સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ છે, ત્યારે પૂરા ભારતભરમાં અમારી ભારતીય જનતા પાર્ટીને, અમારી ભારતની સરકાર અને રાજ્યની સરકાર અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છે. જે સ્વામી વિવેકાનંદ આપણા ભારત દેશ માટે જે યોગદાન આપ્યું છે, અમૂલ્ય યોગદાન આપ્યું છે, એના માટે એમનું હંમેશા કથા અમર રહે એના માટે ખાસ આ પૂરું આયોજન ભારત દેશમાં કરવામાં આવ્યું છે. ને આ ખાલી સ્વામી વિવેકાનંદ દરેક યુવાનો તો પ્રેરણા સ્ત્રોત છે જ, પણ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ સૌથી પ્રેરણા સ્ત્રોત કોઈ પુરુષ હોય તો સ્વામી વિવેકાનંદજી છે. અને અમારા યુવાનોને પણ આદર્શ સ્વામી વિવેકાનંદ છે, એટલે આજે પૂરા ભારત દેશમાં યુવા દિવસ તરીકે પણ મનાવે છે. યુવાને જે પ્રેરણા આપી છે, જે માર્ગદર્શન છે અને એમના કદમો ચિહ્નો પર કરોડો યુવાનો ચાલે એના માટે પૂરા દેશભરમાં આજે સ્વામી વિવેકાનંદનો યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે.